નવસારી જિલ્લામાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે જલાલપોર, નવસારી, ગણદેવી, વાંસદા વિધાનસભા મત વિસ્તારમાં નારી શક્તિ વંદના કાર્યક્રમો યોજાયા હતા અને આ કાર્યક્રમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણ ખાતેથી નારી શક્તિ વંદના કાર્યક્રમને વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરની 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓ ને રૂપિયા 250 કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવી છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વસહાય જૂથની મહિલાઓને મહાનુભાવોના વરદ હસ્તે ચેક વિતરણ સાથે સન્માન કરવામાં આવ્યું.
નું નામ છે જય સહજાનંદ સ્વામી સખી મંડળ. અમે 10 વર્ષથી હું સખી મંડળ ચલાવું છું. એમાંથી અમને ઘણા લાભો મળ્યા છે કે આજે બહેનોને સખી મંડળમાંથી જે લોનો આપે છે, જે સહાય આપે છે, એના થકી બહેનો પોતાના પગ પર ઊભી રહે છે, પોતે કામ કરી શકે છે અને પોતે મહેનત કરીને પણ કમાઈ શકે છે. અમને જે સખી મંડળ દ્વારા બધી જુદી જુદી તાલીમો આપવામાં આવે છે, તે પણ ફ્રીમાં, અને એ તાલીમો લઈને અમે ઘરે ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ. અત્યારે અમે સખી મંડળમાં જે 10 બહેનો જોડાયેલી છે, એ બહેનો અમે પાપડી, પાપડ, વેફર બનાવીએ. પછી અત્યારે જે શેમ્પૂ છે, સાબુ છે કેમિકલ વગરના, અને કપડાં ધોવાનો પાવડર છે, લિક્વિડ છે, એ બધું બનાવીને વેચાણ કરીએ છીએ.
વિકસિત ભારત વિકસિત ગુજરાત ને અનુલક્ષીને નારી શક્તિ વંદના કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાતના દરેક વિધાનસભા ક્ષેત્રોમાં લાખો મહિલાઓની હાજરીમાં આજે યોજાયો. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમાજના છેવાડાના ગરીબ અંત્યોદય મહિલાઓના ઉત્થાન માટે, ગરીબ મહિલાઓ સમાજના મુખ્ય પ્રવાહમાં આવે તે માટે ભગીરથ પ્રયાસો આદર્યા છે.